દીવમાં સિંહે સાત પશુઓનું કર્યું મારણ. મધરાત્રિના દીવ ના ડાંગરવાડી મુકામે ઝોલાવાડી પંચાયતની ગોશાળા છે, જેમાં સિંહ અચાનક આવી જતા સાત પશુઓનું મારણ કર્યું અને એક પશુને ઘાયલ કરેલ. આ માહિતી મળતા ફોરેસ્ટ વિભાગ અને ઝોલાવાડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સંજયભાઈ વાજા ઘટના સ્થળે પહોંચી અને નિરીક્ષણ કર્યું અને એક ઘાયલ પશુને સારવાર માટે ખસેડી. આ વિસ્તારમાં અવારનવાર સિંહે દેખા દીધેલ છે. શિકાર કરીને સિંહ જે રસ્તા ઉપર ગયેલ છે તેના પંજાના નિશાન પણ છે. આ સિંહ આ વિસ્તારની આજુબાજુમાં જોઈ તેને પાંજરે પૂરવા ફોરેસ્ટ વિભાગ જહેમત કરી રહેલ છે.
એક એકને બિચારે એક ખાધી હોત તે સારું હતું ને.
આ ભાઈ ખુલ્લું હોત કે તો આવી જાત એકને.